મિત્રો, વિદ્યાલયમાં સુખદેવની ગણતરી તેજસ્વી વિદ્યાર્થીઓમાં થતી હતી અને મોટાભાગના વિદ્યાર્થીઓ તેમની મદદ લેતા હતા. વિદ્યાલયમાં કેટલાક ઉદ્દંડ છોકરાઓ પણ હતા કે જે સમૂહમાં રહીને બીજાઓને હેરાન કરતા હતા. તે સમયે સુખદેવની ઉંમર 9 વર્ષની હતી અને તે ચોથા ધોરણમાં ભણતા હતા. વિદ્યાલયમાં હીરાનંદ નામનો એક વિદ્યાર્થી હતો. તે સરળ સ્વભાવનો હતો અને પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપતો હતો. ઉદ્દંડ છોકરાઓનો સમૂહ હીરાનંદને હેરાન કરતો હતો. કોઈ વાર તેઓ એના રસ્તા પર ઊભા રહી જતા તો ક્યારેક એના પુસ્તકો છીનવી લેતા અને ઘણીવાર તો તેને મારતા પણ ખરા. ત્યાં સુધી કે મારપીટ અને અપમાનના ભયથી હીરાનંદે વિદ્યાલયમાં આવવાનું જ બંધ કરી દીધું. સુખદેવને આ વાત પર ધ્યાન આવ્યું. એણે હીરાનંદને સમજાવ્યો, આજથી તું મારો મિત્ર છે અને આ શાળામાં તને જે પણ હેરાન કરશે તેને હું જોઈ લઈશ. મારી સાથે આવ. પોતાના અધિકાર માટે લડવામાં કોઈ જ નુકસાન નથી. એવું કંઈ નહીં કરીએ તો આપણે નિર્બળ જ રહી જઈશું. હીરાનંદ સુખદેવની સાથે નીકળ્યો. સુખદેવે મસ્તીખોર છોકરાઓને કહ્યું, હીરાનંદ મારો મિત્ર છે. આજ પછી કોઈએ પણ હેરાન કર્યો તો મારાથી ખરાબ કોઈ નહીં. જે બધા જ છોકરાઓ એને પોતાનું અપમાન સમજીને સુખદેવને મારવા દોડ્યો. સુખદેવ ખૂબ જ તાકાતથી બે છોકરાઓને ધકેલીને ભોંય ભેગા કરી દીધા. પડી ગયેલા છોકરાઓને સુખદેવે ખૂબ માર્યા. ટોળકીના બીજા ત્રણ છોકરાઓ પોતાના સાથીઓની હાલત જોઈ ગભરાઈને ત્યાંથી ભાગી ગયા. મસ્તીખોર છોકરાઓને તેણે સમજાવ્યું, ભાઈ, વિદ્યાલયમાં આપણને અનુશાસન શીખવવામાં આવે છે જે જીવનભર આપણને કામ આવે છે. અનુશાસનહીનતા પોતાની સાથે બીજાને પણ નુકસાન પહોંચાડે છે. માતા પિતા આપણને ભણવા મોકલે છે, બગાડવા માટે નહીં. બંને છોકરાઓ શરમ અનુભવી રહ્યા હતા. તેમણે વચન આપ્યું કે હવે ક્યારેય તેઓ આવું કામ નહીં કરે અને તેઓ પોતાના સાથીઓને પણ સમજાવશે. આ રીતે સુખદેવે સાહસથી વિદ્યાલયમાં રહેલી અનુશાસનહીનતાને દૂર કરી. હીરાનંદ સહિત બધા જ સહપાઠીઓ સુખદેવનું આદર અને અનુસરણ કરવા લાગ્યા. ખોટું ન કરવું એ ચોક્કસ જ સારું છે, પણ ખોટું થતું હોય તો ચલાવી ન લેવું એ પણ એટલું જ જરૂરી છે. આપણી સાથે અને આપણી આસપાસ ઘણું ખોટું થતું હોય છે. આપણે શું કરીએ છીએ? આંખ આડા કાન કરીએ છીએ કે જે ખોટું થાય છે તેને હિંમતથી અટકાવીએ છીએ? જય શ્રી કૃષ્ણ.